નમસ્કાર, હું છું પંકજ કુમાર નિનામા. અત્યારે તમે જોઈ રહ્યા છો National Pulse twenty four news. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
અંગીકાર કરાવે છે, તો એ બી અમારો એક ભયંકર વિરોધ છે, વાંધો વિરોધ છે. બીજા નંબરમાં કે અત્યારે રાત્રે બી ડીજે એ લગભગ બાર એક વાગે એનો કોઈ એ નહીં, આખી રાત બી એ વગાય, એ એ બી અમારા માટે એક નુકસાનકારક છે, ઊંઘવા બી દેતા નથી. અને એ લોકો ભોળવી પટાવીને અમારા સમાજને ગુમરાહ કરીને જે હિન્દુ ધર્મમાંથી એ ખ્રિશ્ચન ધર્મ અંગીકાર કરાવે છે, એક એમનું મોટું ષડયંત્ર છે. તો આ એક તપાસનો વિષય છે સર. તો આના ઉપર કાયદાકીય રીતે જે કંઈ કરવાનું થાય એ લઈને અમે આવેદનપત્ર આપને આપવા આવ્યા છે. અને બીજું કે એ ખ્રિશ્ચન અંગીકાર કર્યો છે તો પછી ત્યાં હિન્દુ ભીલ એવું ના લખાવવું જોઈએ, એમાં એમનો ધર્મ લખાવવો જોઈએ. અને બે બાજુ લાભ લે છે, એક તો એ ધર્મ પરિવર્તન કરે છે તો હિન્દુઓનો જ લાભ લે છે, ત્યાં હિન્દુ ભીલ એમની જાતિ લખાવે છે અને ક્રિશ્ચિયનમાં એ પરિવર્તન કરાવે છે, અંગીકાર કરાવે છે, પ્રેશર મારીને બી કરાવે છે, લોભ લાલચ આપી અને માનો કે કોઈ બીમાર પડ્યા હોય તો અમે સુધારી દઈએ, આવી બધી ઘણી લોભામણી બાબતોને લઈને ગુમરાહ કરી રહ્યા છે. તો એ ના હોવું જોઈએ, એના પર કાયદેસરની કાર્યવાહી થઈ જોઈએ અને પગલાં લેવા જોઈએ ત્વરિત ગતિ. અને આ જે કંઈ પચીસ તારીખે જે ઉજવણી થવાની છે એમાં જે કંઈ આ ડીજે છે, પછી રજીસ્ટર કરેલા છે, એ બી તપાસ થઈ છે કે ભાઈ તમે ઉજવો છો તો બરાબર છે, તો અહીંયા આવીને એ બી નોંધ કરાવો કે તમે કેટલા જણા એ રજીસ્ટર થયેલા છે એટલા લોકોની એ ભાગ લેશે અને વધારાના લોકો ત્યાં એકત્રિત થશે તો એ કાનૂનના દાયરામાં બી આવી શકે છે સાહેબ. તો એના પર કાયદેસરની કાર્યવાહી થઈ જોઈએ એવી અમારી લાગણી અને માંગણીને લઈને અમે આ આવેદનપત્ર આપશ્રીને આપવા આવ્યા છે.
એ તમારી રજૂઆત મળી છે, બરાબર? આજે તો આના પર જે કંઈ કાયદેસરની જે કાર્યવાહી કરવી પડતી હોય એ અમે કરીશું અને સરકારમાં બી તમારી જે રજૂઆત એ મોકલીશું, બરાબર? ને અહીંયાથી અમારા લેવલથી બી જે કંઈ કાર્યવાહી કરવાની થશે એ અમે કાર્યવાહી જે કરવી પડશે એ કરીશું, બરાબર? ને કાયદા કાયદાકીય કાર્ય જે બી કરવાનું થાય એ થશે, બરાબર?
હા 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 કે હિન્દુ, ભીલ, આદિવાસી એવું લખાવ્યું અને આદિવાસી તો લખાવે જ છે, અને એ મુદ્દાને લઈને માનો કે સરકારના જે કંઈ લાભ છે એ બી લે છે અને ખ્રિશ્ચન બની બી જાય છે તો એ અંગીકાર તો કરે છે, પણ સાથે સાથે જે હિન્દુ જાતના દાખલા છે એ બી એમાં એ ના હોવા જોઈએ. ફરી તો પછી એ જો અંગીકાર કર્યો તો એમાં ખ્રિશ્ચન હોવા જોઈએ, હિન્દુ, ભીલ, આદિવાસી એવું ના હોવું જોઈએ. આ એક મોટા મોટો મુદ્દો છે. અને જે રાજકીય બાબતમાં એ પડે છે તો એ બી એ જાતિનું પ્રમાણપત્ર છે એ આદિવાસી, અનુસૂચિત જનજાતિ એવું લખાવતા હોય છે અને સ્કોલરશીપ છે એ બી લેતા હોય છે, તો એ બે બાજુનો લાભ લે છે. તે સરકારમાં બી એક ગુમરાહ કરે છે અને સમાજની બે કલંકરૂપ છે.
જી
તો આ મુદ્દો બી એક ધ્યાને રાખવા જેવો છે ને એના ઉપર બી એક્શન લેવી જોઈએ.
જી, આમાં જે કોઈ સક્ષમ